અનાધિ નિધનો દેવ શંખચક્ર ગદાધર અક્ષય પુંડરીકાક્ષ પિતૃમોક્ષપ્રદો ભવ. સૌને જય શ્રી કૃષ્ણ. મિત્રો, ભાદરવા મહિનાનો કૃષ્ણ પક્ષ ચાલી રહ્યો છે અને આપણે ત્યાં એ ભાદ્રપક્ષ ભાદરવાના પિતૃપક્ષને shradhpaksh તરીકે ઓળખવામાં આવે છે. shradhpaksh nu mahtva શું, શ્રાદ્ધ શું કામ કરવું જોઈએ, એ વિષયમાં પરમાત્માની પ્રેરણા થઈ એટલે હું આપ સમક્ષ આવ્યો છું. મનુષ્ય માત્ર ઉપર ત્રણ પ્રકારના ઋણ હોય છે: દેવઋણ, ઋષિઋણ અને પિતૃઋણ. દેવોના ઋણમાંથી કેવી રીતે મુક્ત થઈ શકાય? તો કે દેવતાઓનું આવાહન, પૂજન, અર્ચન એ દ્વારા દેવતાઓના ઋણમાંથી મુક્ત થઈ શકાય છે. જે ઋષિઓએ આપણા માટે જંગલોમાં રહી ટાઢ, તડકો, વરસાદ બધું જ સહન કર્યું અને મનુષ્ય જાતિ, માણસ છે એ કેમ ઉન્નત બને, માણસ છે એ કેમ સુખી થાય, માણસ છે એ કેમ સારામાં સારું જીવન જીવી શકે, એના માટે થઈ અને શાસ્ત્રો લખ્યા, રિસર્ચ કર્યા અને એની પાસે જે અનુભૂતિનું જ્ઞાન હતું, એનો જે એક્સપિરિયન્સ હતો, એ સદગ્રંથો લખી અને આપણને બધાને એણીએ શેર કર્યા. તો જે ઋષિઓએ આપણા માટે થઈ અને આટલું બધું કર્યું હોય એ ઋષિઓ માટે આપણે શું કરી શકીએ? બીજું કંઈ ન કરી શકીએ તો કમસે કમ ઋષિઓ દ્વારા લખવામાં આવેલા એ સદગ્રંથોને આપણે બધા વાંચીએ, એનું મનન કરીએ, એનું ચિંતન કરીએ અને એનું અનુશીલન કરીએ. શાસ્ત્રોમાં જે રીતે જીવન જીવવાનું બતાવ્યું છે એ રીતે જીવવાનો પ્રયત્ન કરીએ. ત્રીજું ઋણ છે એ પિતૃઓનું ઋણ છે અને પિતૃઓના ઋણમાંથી કઈ રીતે મુક્ત થઈ શકાય?
જે પિતૃઓએ, જે માતા પિતાએ આપણા માટે થઈ અને બધા પોતાની બધી જ ઈચ્છાઓને કુરબાન કરી દીધી, પોતાના શરીરની અંદર રહેલ લોહીથી, મતલબ કે આપણી મા છે એ આપણા જન્મ પછી આપણને દુગ્ધપાન કરાવે છે, તો એના શરીરમાંથી થોડું લોહી ઓછું થાય છે, પોતાના શરીરની અંદરથી જ એક પિંડ નવો રચે છે અને એ અમૃત સમા દૂધ પાય અને આપણને મોટા કરે. પિતા છે એ આપણી બધી જ ઈચ્છાઓ પૂર્ણ કરે. ઘણીવાર તો એવું એ બને કે પોતાની ઈચ્છાઓ છે એની કુરબાની આપી દે. દીકરાને સાયકલ લેવી હોય તો માતા પિતા છે એ પોતાના નવા કપડાં લેવાનું ટાળી દે અને બાળકની ઈચ્છા પૂરી કરે. તો જે માતા પિતાએ આપણા માટે થઈ અને આટલું બધું કર્યું, એના માટે થઈ અને બાળકો કંઈ જ ન કરે. ઋષિઓ મુનિઓ કહે છે કે જે તમારા માતા પિતા સ્વર્ગસ્થ થયા છે, શરીર છોડીને ગયા છે, એના માટે થઈ અને ભાદ્રપદ માસમાં, ભાદરવા મહિનામાં પિતૃપક્ષની અંદર પૂર્ણિમાથી લઈ અને અમાસ સુધી જે સોળ દિવસો છે એમાં જે તિથિએ જે પિતૃઓ ગયા હોય એની શાંતિ માટે, એની તૃપ્તિ માટે તર્પણ કરવું જોઈએ, પિંડદાન કરવું જોઈએ, બ્રાહ્મણ ભોજન કરાવવું જોઈએ, કાગવાસ નાખવી જોઈએ, શ્વાન ભાગ કાઢવો જોઈએ અને ગોગ્રાસ આપવો જોઈએ. આ દિવસોમાં જ શા માટે શ્રાદ્ધ કરવું જોઈએ? તો ઋષિઓ કહે છે, ચોમાસાના દિવસો પૂર્ણ થયા હોય છે, આકાશ છે વાદળાઓ જતા રહેવાને કારણે શુભ્ર બન્યું હોય છે, માટે આ દિવસોની અંદર આપણે જે કંઈ પ્રાર્થના કરીએ, જે કંઈ સત્કર્મ કરીએ, એ બધું જ દેવતાઓને, પિતૃઓને પ્રાપ્ત થતું હોય છે. લગભગ લગભગ બધા જ પુરાણોમાં શ્રાદ્ધ કર્મ વિશે બતાવવામાં આવ્યું છે. રાજા દશરથજી માટે પણ રામ અને લક્ષ્મણ શ્રાદ્ધ કરવા માટે થઈને ઉન્નત થાય છે. સામગ્રી લેવામાં મોડું થયું તો સીતાજીએ રેતીના પિંડ બનાવી અને દશરથ રાજાને અર્પણ કર્યા, એવી કથા પુરાણોમાં છે. શું રેતીના પિંડ બનાવીને પણ પિતૃઓને આપી શકાય? એ પણ એક ચિંતનીય વિષય છે.
ચોખવટ કરી દઉં કે શ્રદ્ધયા ક્રિયતે એટલે કે શ્રદ્ધા દ્વારા કરવામાં આવે, શ્રદ્ધાપૂર્વક જે કંઈ કરવામાં આવે એને શ્રાદ્ધ કહેવામાં આવે છે. કોઈ પણ વસ્તુ અવેલેબલ ન હોય ત્યારે શું દીધું એનું મહત્ત્વ નથી, દેવાની ભાવના છે ને એનું મહત્ત્વ છે. અને એટલા માટે સીતાજીને આપેલા રેતીના બનાવેલા પિંડ પણ રાજા દશરથજીએ હાથોહાથ લીધા હતા એવી કથા સાંભળવામાં આવે છે. કહે છે કે યમદેવતા આ દિવસોની અંદર પિતૃઓને સોળ દિવસ માટે મુક્ત કરે છે. શા માટે? તો કે જાઓ તમે રાજી ખુશીથી તમારા જે સંતાનો છે એના હાથે સરસ મજાનું ભોજન પ્રાપ્ત કરો, સંતુષ્ટ થાવ અને એને આશીર્વાદ આપો. અને એટલા માટે જ ભાદરવાની પૂનમથી લઈ અને અમાવાસ્યા સુધી આ સોળ દિવસ સુધી હિન્દુઓ વિશેષ કરીને પોતાના પિતૃઓને યાદ કરી શ્રાદ્ધ વિધિ કરતા હોય છે. ચોખવટ કરી દીધી કે શ્રદ્ધાથી કરવામાં આવે એ શ્રાદ્ધ, મતલબ કે આ સોળ દિવસની અંદર તમે શ્રદ્ધાપૂર્વક જે કંઈ કર્મ કરશો એ શ્રાદ્ધ કહેવાશે. એનાથી તમારા પિતૃઓ સંતુષ્ટ થશે અને દેવતાઓ પણ સંતુષ્ટ થશે. કહે છે કે જ્યાં સુધી પિતૃઓ સંતુષ્ટ ન થાય ત્યાં સુધી વંશ છે એ આગળ ન ચાલે. શાસ્ત્રની આજ્ઞા છે પ્રજાતંતુમ મા વ્યવચ્છેત્સી, એટલે કે તારા પ્રજાતંતુને તું તૂટવા ન દે. જેવી રીતે વૃક્ષ હોય પણ એમાં ફળ ન આવે તો વૃક્ષ છે એ વંધ્ય ગણાય, એવી રીતે ગૃહસ્થીની અંદર જો સદગુણી બાળકો ન હોય તો એ ગૃહસ્થાશ્રમ છે એ વંધ્ય છે. તો આ પંદર દિવસની અંદર, આ સોળ દિવસની અંદર યત્કિંચિત સૌથી જે કંઈ થઈ શકે એ સૌએ કરવું જોઈએ. અને શ્રાદ્ધ પક્ષ વિશે વિશેષ હજી આગળના વિડીયોની અંદર આપણે વાત કરશું. અત્યારે આટલું. સૌને જય શ્રી કૃષ્ણ.